Good morning, welcome back to my Mansi Shah vlogs. ये अभी तैयार हो चुके हैं. સોરી સોરી, આ તૈયાર થઈ ગયા છે ઓફિસ માટે. એન્ડ આ મારી ગોલુડી અહીંયા અંદર ઘૂસવાનું કહી રહી છે, અંદર ઘૂસવાનું આ છોકરી. ફટકારું ફટકારું, જો જો જો, મારું મારું હમણાં જ ચપેટ લગાઈ છે મમ્માએ. અને હું અહીંયા સાફ થોડું કર્યું છે, થોડું ડસ્ટ જેવું થયું છે, કારણ કે ઉપર અમે મૂકી રાખીએ છીએ ને. આ હા હા, આ હા હા, વાહ વાહ વાહ, મારી છોકરી. આ બીનું છે, આ સાઈડથી જો બીનું જ છે. જો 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 જો, ચાલાક બ્રો, ચાલાક, એ ચાલાક. જો જા, એની અંદર નહીં કરવાનું, અંદર મેં સાફ કરી દીધું છે. તો અત્યારે હું તમને નાયા ધોયા વગરની લાગતી હઈશ, પૂરું અસ્તવ્યસ્ત રીતે. કંઈ હું નહીં જ નથી, કારણ કે સવાર ઉઠીને બધું ટિફિનને બધું કરવાનું હોય છે, એટલે મારો નાવાનો ટાઈમ 11 વાગી જાય છે. હું બધું ઘરનું કામ પરવારીને પછી નાહું છું. પછી રોટલી બાકી હોય છે જમવામાં, બીજું બધું તો થઈ ગયું હોય છે, દાળ ભાત શાક બધું થઈ ગયું હોય છે. અને અત્યારે પ્રકાશ જઈ રહ્યા છે ઓફિસ, એમનું બી બધું પતાવી દીધું, ટિફિનને બધું પેક કરીને આપી દીધું. હવે હું થોડી ફ્રી થઈ, એટલે હું હવે બેગ હું સાફ કરી રહી છું, પણ મારી છોકરી મને સાફ નથી કરવા દેતી, એટલે મેં એને બીજા રૂમમાં મોકલી. એન્ડ જા ફોન જો, મારે કંટાળીને આપવું પડે યાર, મજબૂરીથી, કારણ કે કામ કરવા ના દે, એટલે પછી શું કરવાનું? સો યસ, અને મેં તમને કીધું હતું કે હું પેકિંગવાળું વ્લોગ લાવીશ, એટલે હું સ્પેશિયલ સમય કાઢીને તમારા માટે વ્લોગ બનાવી રહી છું. બસ આટલું. અને જોઈએ, કાલે 5 વાગે નીકળવાનું છે, કારણ કે મને લાગે 6:30ની બસ આવે જ છે. મારા સસરા બી પૂછવા ગયા હતા, એટલે કાલ સવારે વહેલું ઉઠવું પડશે, કારણ કે આટલો મોટો મોટો સફર છે, લાંબો સફર છે, એટલે ખાવાનું લઈ જવું પડશે. તો મારે સવાર ઉઠીને પરાઠા અને શાક બનાવવું પડશે અને બધું તૈયારી કરવી પડશે. હવે કાલે આજે મારે વહેલાં બધું પતાવીને મારે વહેલું સૂવું પડશે, સમજ્યા? અને મારી એક પ્રોબ્લેમ છે કે આ જવાનું એટલે મને ઊંઘ ન આવે એટલે ન આવે. <laughs> मेरी ओवर एक्टिंग तो देखो, 50 रुपये काट देना, ओके? તો સો હે ગાઈસ, વાગ્યા છે 7:45 એન્ડ મારે કપડાની તૈયારી થઈ ગઈ છે. કપડાં પેક કરી દીધા છે મેં. અને આ છે જ્વેલરીનો ડબ્બો, ગોલુની વસ્તુઓ, મારી બી વસ્તુ હાથમાં પહેરવાની, ચાંદલા અને બધું જે બી બટરફ્લાય, કારણ કે માતા મારી શોખ છે એને પહેરવાનો સખત, તો એ લઈ લીધું. એક હેન્ડબેગ પર્સ એ મૂકી દીધું, એ અહીં મૂકી દઉં. એન્ડ એક આ છે એ હાથમાં રાખીશ આવી રીતે. થોડી મેસી હેર છે મારા, કેમ કે મેં હેર વોશ કર્યા છે અને હું આ ઘરમાં આવી રીતે જ ફરતી હોઉં છું. સો તો યા, આટલી તૈયારી થઈ ગઈ છે. હજુ પપ્પાના કપડાં બાકી છે, પપ્પા આવશે એટલે થઈશું કંઈ, કારણ કે એમનું બેગ અલગ થવાનું છે, કારણ કે એક જ દિવસ રોકાવાના છે, પાછા આવવાના છે. એ કહે છે મને ગમશે તો એક દિવસ રોકાઈશ, પછી પાછું આવી જઈશ એમ. તો અત્યારે અમે જમીને, અત્યારે જમવામાં શું બનાવ્યું છે? કઢી, ખીચડી અને પરાઠા. લસણ ડુંગળીવાળી કઢી બનાવી છે અને મસ્ત ફ્લાવરવાળું દેખાતું હશે મિરરમાં, ફ્લાવરવાળું મસ્ત બક્કલ લઈ છે. મને આ બહુ જ ગમે. અને જે જગ્યાએ મને સેલ જોવા મળે કે 20-20 રૂપિયાની વસ્તુઓ છે, કારણ કે આવા બક્કલ લેવા જઈએ ને કે દુકાનોમાં એટલે 30-40 રૂપિયા લે છે, મારો અનુભવ છે એટલે. અને આ વીંટી મને પક્કુએ આપી હતી, <laughs> સોરી, હા, મારા હસબન્ડે આપી હતી. મારી સૌથી પહેલી ગિફ્ટ, ના, સૌથી પહેલી ગિફ્ટ હતી વોચ, અને આ બીજા નંબરની પ્લેટિનિયમની છે. તો શું કહેતી હતી, આખું માઇન્ડ ડાયવર્ટ થઈ ગયું. હા, તો બસ હવે જમીને એ આવી ગયા છે ઓફિસથી, હવે જમીએ અને પછી મારે ગોલુ માટે મારે મોજા લેવા જવું છે, દર્શન કરવા જવું છે માતાજીના. હવે જવું છે તો માતાજીના દર્શન કરી જાઉં. મેં તો હેમખેમ રીતે મને ત્યાં પહોંચી જાઉં અને હેમખેમ રીતે સારી રીતે ઘરે પાછી આવી જાઉં, કશું નડે નહીં, કશું કોઈનો વાળ વાંકો થાય ને એમાં રક્ષા કરજે, એમ પ્રાર્થના કરે છે. માતાના દર્શન કરવા જઈશ. મારે એવું જ છે, હું ક્યાં બી જાઉં ને અમે આવી રીતે ટ્રાવેલ, સોરી એક મિનિટ હો.
અમે ક્યાંય બી જવાનું વિચારીએ ને તો આવી પ્લાન કરીને કે ફેમિલી જે કંઈક જવાનું વિચારે ને, તો હું પહેલાં માતાજીને, એની આગલા દિવસે પહેલાં માતાજીના દર્શન કરીને આવું કે માં, અમારી રક્ષા કરજે, અમારી જોડે જ રહેજે, કોઈને કશું થાય નહીં અને હેમ ખેમ રીતે પાછા આવી જઈએ. એટલે આ મારો રૂલ જ છે કે ક્યાં આવી જાય એટલે પહેલાં ભગવાનના દર્શન કરીને જવાનું. એ રીતે ઘરે તો મંદિર છે તો જવાનું છે, પણ મને અનેક અલગ જ છે એમ. એટલે હું જઈશ, દર્શન કરીને આવીશ. પછી કાલે તો મારે કેટલા વાગે ઉઠવાનું છે? કાલે હું 3 વાગે ઉઠીશ, કારણ કે 5, 5:30 વાગે અમારે નીકળી જવું પડશે. તમને એમ થતું હશે કે આ ક્યાં આમ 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 કરે છે, પણ હાથ દુખે છે યાર. ઘણા ટાઈમ થઈ ગયા મેં વ્લોગ નહીં શૂટ કર્યો તો મારા હાથ દુખે છે. તો એક મિનિટ, હા, બરોબર છે. તો 3 વાગે ઉઠવાનું છે મારે એન્ડ 3 વાગે ઉઠીશ, 5:30 વાગે નીકળી જવાનું, 5:30, 5 વાગે નીકળી જવાનું, કારણ કે 6:30 વાગ્યાની બસ છે. એટલે 3 વાગે ઉઠીશ, ફટાફટ કચરો વચરો પાડીશ. જો મારાથી શૂટ થતું હશે તો હું કરીશ, કાં તો પછી રાત્રે જ હું વ્લોગ એન્ડ કરી દઈશ. અને હા, થોડો વ્લોગ આવવામાં થોડી વાર થશે, કારણ કે ત્યાં નેટવર્કનો ઇસ્યુ છે કે નહીં મને ખબર પડે, કારણ કે બધુંમાં ત્યાં મારે ડેટાથી જ ચાલુ થવાનું છે. અહીંયા તો વાઈફાઈ છે એટલે ફટાફટ થઈ જાય છે અપલોડ, પણ અહીંયા થોડુંક રહેશે એટલે થોડુંક મેનેજ કરી દેજો. એન્ડ બસ, તો મળીએ પછી. યસ, તો મારી ખરીદીમાં મેં ખાલી મોજા જ લીધા ગોલુના માપના પગના. અને અત્યારે હું ચોકોબાર લઈ રહી છું ગોલુ માટે. દર્શન મેં કરી દીધા માતાજીના, ફ્રેન્ડના ત્યાં બી જઈને આવી અને અહીંયા ઊભી છું. અને પપ્પા ચોકોબાર લેવા ગયા છે, હું રિક્ષામાં છું. કેમ કે પેલી ફોન આવ્યો તો મમ્મા, પપ્પા જોડે જવું છે એમ કરીને, કે અમે લઈને નહીં આવ્યા, કેમ કે ઠંડી છે ને એટલે નહીં જવું. મેં હોડી પહેરી રાખી છે. પપ્પા ચોકોબાર લેવા ગયા છે, તો બધા માટે લઈ લઈએ. બધા જાગે જ છે. 10 વાગી, 10:15 થવામાં આવ્યા. અહીંયા માણેક ચોકની ફ્રેન્ચાઇઝી છે, સેન્ડવિચ અને પિઝા મળે છે અને આ સાઈડ બેક કેમેરાથી તો કુછ એસા માહોલ હે. અહીંથી સીધા સીધા જાઓ, અહીંથી સીધા સીધા જાઓ તમારા ઘર જવાનો રસ્તો. અહીંથી આમ જાઓ એટલે રિંગ રોડ, ડાબી સાઈડ જઈએ એટલે રિંગ રોડ આવે, અને અહીંથી આ સાઈડ જઈએ જમણી સાઈડ તો તક્ષશિલાવાળો રસ્તો આવે. અહીંથી સીધા સીધા જઈએ એટલે સોની ચાલીવાળો રોડ આવી જાય. તો સી, અમારે અહીંયા ખાણીપીણી બધું બધું બહુ જ છે. અને અહીંયા ફેમસ સરસ આઈસ્ક્રીમ અહીંયા મળે છે, તમને બતાવું, મુરલીધર આઈસ્ક્રીમવાળા, મસ્ત આઈસ્ક્રીમ હોય છે એમનો. તો ઝાંખું ઝાંખું આવે છે.
બરાબર, એક મિનિટ હા. તો આપણે વિડીયોને અહીંયા જ એન્ડ કરીએ. સવારે જો મારાથી શૂટ થશે તો હું ટ્રાય કરીશ, કાં તો પછી ઘાપચી મારી દઈશ. <laughs> સોરી, હું શું કરું છું. ચલો, ઓકે, બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.